આજે આપણે સાંઈના ઉપનામથી જાણીતા કવિ, ચરિત્રકાર અને આધ્યાત્મિક ચિંતક મકરંદ દવે વિશે જાણીશું. તેમનું પૂરું નામ મકરંદ વજેશંકર દવે હતું. ઉપનામ: તેમને સ્વામી આનંદ દ્વારા સાંઈ ઉપનામ મળ્યું હતું. તેમનો જન્મ તેર નવેમ્બર ઓગણીસો બાવીસના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ગોંડલ હતું. અભ્યાસ અને કારકિર્દી: તેમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ગોંડલમાં મેળવ્યા બાદ તેમણે રાજકોટની ધરમસિંહજી કોલેજમાં પ્રવેશ લીધો હતો, પરંતુ ભારત છોડો આંદોલનમાં ભાગ લેવા માટે અભ્યાસ છોડી દીધો હતો. તેમના લગ્ન લેખિકા કુંદનિકા કાપડિયા સાથે થયા હતા. તેઓ પછીથી તેમના પત્ની સાથે વલસાડ નજીક ધરમપુર ખાતે સ્થાયી થયા અને ત્યાં આદિવાસી કલ્યાણ અને આધ્યાત્મિક કેન્દ્ર તરીકે નંદીગ્રામની સ્થાપના કરી હતી. તેમની કૃતિઓ કુમાર, ઉર્મી નવરચના જેવા સામયિકોમાં પ્રકાશિત થતી હતી. તેઓ જય હિન્દ દૈનિકમાં સાહિત્યિક પત્રકાર તરીકે લેખો લખતા હતા. પુરસ્કાર: તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, સાહિત્ય ગૌરવ પુરસ્કાર, અરવિંદ પુરસ્કાર, નરસિંહ મહેતા પુરસ્કાર એનાયત થયા હતા. તેમનું અવસાન એકત્રીસ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ થયું હતું. મકરંદ દવેનું સાહિત્ય સર્જન: તેમણે કવિતાઓ, ફિલસૂફી અને આધ્યાત્મિક વિષયો પર સંખ્યાબંધ પુસ્તકો લખ્યા છે. કાવ્ય સંગ્રહ: તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ, હવાબારી, ઉજાગરી. બાળ કાવ્ય સંગ્રહ: ઝબૂક વીજળી ઝબૂક. બાળ નાટકો: બે ભાઈ, તાઈકો. ગીત નાટિકા શ્રેણી વિજાણંદ. નવલકથા માટીનો મહેકતો સાદ. પ્રસંગચિત્રો પીડ પરાઈ. વ્યક્તિ પરિચય યોગી હરનાથના સાનિધ્યમાં. અધ્યાત્મચિંતન અંતર્વેદી, યોગપથ, સહજને કિનારે, ભાગવતી સાધના, ગર્ભદીપ, ચિરંતના, વિષ્ણુ સહસ્ત્રનામ, આંતરપ્રવેશ, સૂર્યની આમંત્રણ પત્રિકા, તપોવનની વાટે.
સામાજિક ચિંતન, એક પગલું આગળ. સંપાદિત ભજન સંગ્રહ સત કેરી વાણી. પત્ર સંગ્રહ સ્વામી અને સાંઈ. અનુવાદ ઘટને માર્ગે. ટાર્ઝન જંગલોનો રાજા. શિવ મહિમ્ન સ્તોત્ર. મકરંદ દવેની જાણીતી પંક્તિઓ. મજેદાર કોઈ બહાનું મળે અને આંખમાં કાંક છાનું મળે, કહું શું કદી તારે ચરણે નમી ખરેલું મને મારું પાનું મળે. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, વાયરો ક્યાં જઈ ગંધ વખાણે, ફૂલ તો એનું કાંઈ ન જાણે. ભમરા પૂછે ભેદ તો લળી મૂંગું મરતું લાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. અમે રે સૂકું રૂનું પૂમડું, તમે અત્તર રંગીલા રસદાર, તરબોળી દ્યોને તારે તારને વિંધો અમને વાલા. આરમ પાર આવો રે આવો હો જીવણ આમના. કોક દિન ઈદ અને કોક દિન રોજા, ઉછળે ને પડે નીચે જિંદગીના મોજા. કાંઈ અફસોસ નહીં, કાંઈ નહીં ફિકર, કોઈ ચીજ તણી નહીં જિંદગીમાં જીકર. આવે ને જાય એના વેઠવા શા બોજા, કોક દિન ઈદ અને કોક દિન રોજા. વેર્યા મેં બીજ અહીં છુટ્ટે હાથે, વેર્યા મેં બીજ અહીં છુટ્ટે હાથે, તે હવે વાદળ જાણે ને વસુંધરા. મકરંદ દવેની જાણીતી રચનાઓ. ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ને ગમતાનો કરીએ ગુલાલ. આડા દે આંક એ તો ઓશિયાળી આંગળી, પંડમાં સમાય એવી પ્રીતિ તો પાંગળી. સમદરની લહેર લાખ સૂણી ક્યાંય સાંકડી, ખાડા ખાબોચિયાને બાંધી બેસાય, આ તો વરસે ગગનભરી વાલ, ગમતાનો કરીએ ગુલાલ. ગાંઠે ગરથ બાંધી ખાટી શું જિંદગી, સરી સરી જાય એને સાચવશે ક્યાં લગી. આવે તે આપ કરી પળમાં પસંદગી, મુઠ્ઠીમાં રાખતા તો માટીની પાંદડી, ને વેરે ફોરમનો ફાલ, ગમતાનો કરીએ ગુલાલ. ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ને ગમતાનો કરીએ ગુલાલ.
મકરંદ દવેની જાણીતી રચનાઓ. ધૂળિયે મારગ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, કાં ભૂલી જા મનરે ભોળા આપણા જુદા આંક. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ? ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ધૂળિયે મારગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક. મકરંદ દવેની જાણીતી રચનાઓ. વિધાતાએ દીકરી ઘડીને. વિધાતાએ દીકરી ઘડીને ત્યારે ખૂબ ખાંતે, કસબી હાથેથી એણે કરી કમાલ. રૂપનો અંબાર કરું, મીઠપ અપાર ભરું, ખજીનો ખૂટાડી કરું ખલકને ન્યાલ. દેવ્યું કનેથી માંગી લીધો મલકાટ, અને મધરાતે માપી સીમાડા સુદૂર. ચપટીક રજ લીધી નખેતર તણી, અને દીકરીના આંખે ભર્યા દમકતા નૂર. નંદીગ્રામ આશ્રમમાં મૂકેલો મકરંદ દવેનો ફોટો અત્રે દ્રશ્યમાન થાય છે.